સમગ્ર ગુજરાતના ચૂંટણીના માહોલ વચ્ચે ડભોઈ પોલીસે પણસોલી પાસેથી વિદેશી દારૂ ભરેલ કાર સાથે ત્રણ ઇસમોને ઝડપી પાડ્યા છે. તો જિલ્લા પોલીસ વડાની સૂચના અનુસાર ડભોઈ ડીવાયએસપી આકાશ પટેલના માર્ગદર્શન હેઠળ હાલ લોકસભાની ચૂંટણીનો માહોલ હોવાથી દારૂ જુગાર પર અંકુશ મેળવવા અસરકારક કામગીરી કરવા ડભોઈ પીઆઈ એસ જે વાઘેલાને સૂચના આપેલ હતી, જેના આધારે પણસોલી ગામના પાટિયા પાસે બાતમી મુજબ વોચ ગોઠવી અને કારમાંથી વિદેશી દારૂના જથ્થા સાથે ત્રણ ઇસમોને ઝડપી પાડ્યા. વધુમાં વાત કરીએ તો ડભોઈ પીઆઈ એસ જે વાઘેલાને મળેલ બાતમીના આધારે છોટાઉદેપુર તરફથી મહેન્દ્રા ટીયુવી સફેદ રંગની ગાડીમાં ત્રણ ઇસમો બેઠા હતા અને તે સાથે જ ગાડીમાં વિદેશી દારૂનો જથ્થો પણ ભરેલો હતો, જે ડભોઈ થઈને વડોદરા તરફ જવાનો હતો અને બાતમી મળી હતી. તો બાતમીના આધારે પોલીસ સ્ટાફના જવાનો સાથે રાખીને પણસોલી ગામ ખાતે વોચ ગોઠવવામાં આવી, ત્યારે થોડી વારમાં બાતમીના આધારે કાર આવતા તેને રોકી અને તપાસ કરવામાં આવી તો ગાડીના ચાલક સહિત ત્રણ ઇસમોને નીચે ઉતારીને નામઠામ પૂછવામાં આવ્યું તો પોતાનું નામ આકાશ ઉર્ફે બિટ્ટુ ઇન્દ્રવદન દેસાઈ, સંજય ઉર્ફે ભૈયો સૈયદભાઈ ઠાકોર તેમજ સચિન દિનેશભાઈ ચૌહાણ હોવાનું જણાવ્યું હતું. આ સમગ્ર આરોપી વડોદરાના હોવાનું જણાવ્યું છે. જ્યારે ગાડીમાં તપાસ કરવામાં આવી ત્યારે વિદેશી દારૂની બોટલ નંગ છન્નું મળી આવી, જેની કિંમત બેતાલીસ હજાર સાતસો વીસ, મોબાઈલ નંગ બે મળી આવ્યા દસ હજાર તેની કિંમત અને કાર મળી આવી ચાર લાખ રૂપિયા. આ તમામ મુદ્દામાલ ચાર લાખ બેતાલીસ હજાર સાતસો વીસ સાથે ત્રણેય ઇસમોને ઝડપી પાડ્યા અને કસ્ટડી ભેગા કર્યા અને આ અંગે વધુ તપાસ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.